નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દુર્વા અને મિશ્રીની આંખોમાંથી આંસુ સુકાતા ન હતા. મમ્મીનું પાંચ વર્ષ પહેલા અવસાન થયું હતું અને હવે પપ્પાનું ગઈકાલે અવસાન થયું. પિયરમાં હવે તો ભાઈઓ અને ભાભીઓ બોલાવે તો જ અવાય. મા બાપના મૃત્યુ સાથે પિયર જવાનું લગભગ બંધ જ થઈ જશે એવું બંને બહેનો જાણતી હતી, પરંતુ દરેક સ્ત્રીને કોઈ પણ ઉંમરે પિયરનો મોહ રહેવાનો જ. બંને બહેનો કરોડપતિ કુટુંબમાં પરણી હતી. બંને બહેનો સુખી હતી. એ ધારે ત્યારે ફોરેનની ટૂરમાં જઈ શકે અને ભારતમાં પણ દિવસો સુધી ફાઈવ સ્ટાર હોટલમાં રહી શકે એટલી સારી સ્થિતિ હતી. પિયરમાં ત્રણ ભાઈઓ હતા. પપ્પાનો ધંધો ઠીક ઠીક ચાલતો હતો, પરંતુ એમના મૃત્યુ બાદ એમને ખબર હતી કે કોઈ પણ દીકરો વ્યવસ્થિત રીતે ધંધો સંભાળી નહીં શકે. એ ચિંતામાં જ એમનો જીવ જતો ન હતો. બંને બહેનો પિતાની હાલતને કારણે પિયર આવી ગઈ હતી. પપ્પાને ચિંતામાં જોઈ અને કારણ પૂછતા કારણ ખબર પડી ખબર પડી ત્યારે બંને દીકરીઓએ કહ્યું, પપ્પા, અમે બંને બહેનો સુખી છીએ. અમારે તો મિલકતમાંથી ભાગ પણ નથી જોઈતો, એટલે હવે પાંચના બદલે ત્રણ જ ભાગ પડશે. ત્યારબાદ તો એમના છોકરાઓ પણ કમાતા થઈ જશે. તમે કોઈ પણ જાતની ચિંતા ના કરતા. એમના મૃત્યુ બાદ જો બંગલો વેચવા કાઢે તો પણ કરોડ રૂપિયા આવે. જોકે એમને ખાતરી હતી કે દીકરાઓમાં સંપ નથી એટલે બંગલો વેચી જ દેશે. ધંધો સહિયારો હતો પણ દરેક ભાઈને બીજા કરતા વધારે પૈસા જોઈતા હતા જોઈતા હોય એટલે હિસાબમાં ગોટાળા થતા રહેતા. ઉઘરાણી આવી હોય તો પણ ચોપડે બતાવતા નહીં. આ વાતથી એમના પિતા સારી રીતે પરિચિત હતા. એમની ચિંતા જોઈ બંને બહેનો એ કોરા કાગળ પર લખીને આપ્યું કે અમારે તમારી મિલકતમાં ભાગ નથી જોઈતો. લખાણ વાંચ્યા બાદ એમના પપ્પાનો શાંતિથી જીવ ગયો. પપ્પાના મૃત્યુના અઠવાડિયા બાદ ત્રણેય ભાભીઓ પિયર જતી રહી અને એવું કહીને કે અમે સાડલો બદલવા જઈએ છીએ તો બે દિવસ રહીને આવીશું. બંને બહેનો છે એટલે તમને તકલીફ નહીં પડે. બંને બહેનોને એ સામે કંઈ વાંધો પણ ન હતો, કારણ કે પપ્પા ઉંમરે ગયા હતા. પરંતુ મા બાપ ગમે તે ઉંમરે જાય પણ મા બાપ ગુમાવ્યાનું દુઃખ તો રહે જ. બંને બહેનો તેરમાની વિધિ બાદ એમના ઘેર જતી રહેવાની હતી. પિતાના મૃત્યુ બાદ ભાઈઓ તથા ભાભીઓનું વર્તન બદલાઈ ગયું હતું. સ્પષ્ટપણે તો કહેતા ન હતા કે તમે જાવ પરંતુ તેઓ એટલું તો ખરાબ વર્તન કરતા કે કોઈ પણ સ્વમાની વ્યક્તિ ત્યાં ના રહે. છતાં પણ બંને બહેનોને હતું કે તેરમાના દિવસે પિયરમાં સાલો બદલીને જ સાસરે જઈશું. ભાઈઓ તથા ભાભીઓના વર્તનથી બંને બહેનો એકબીજાને વળગીને રડતી રહેતી હતી. વર્ષોથી સાસરિયામાં એમનો પડ્યો બોલ ઝીલાતો એ તો ઠીક, બધા એમના સ્વભાવને કારણે એમને માન આપતા જ્યારે પિયરમાં એમની સ્થિતિ માથે પડેલા મહેમાન જેવી હતી એ તો ઠીક પણ એક દિવસ ભાઈઓ તથા ભાભીઓ વાત કરી રહ્યા હતા કે આ બે જણીઓ અહીં શા માટે પડી રહે છે? અમે પિયરથી આવી ગયા પછી જતું જ રહેવું જોઈએ. આપણા પૈસા કંઈ વધારાના નથી કે આપણે સાડીઓ બંનેને લઈ આપીએ. બહુયે પૈસો છે, આપણે કંઈ જ આપવાની જરૂર નથી. દુર્વા અને મિશ્રીને થયું કે કોઈ ભાઈ તો આ વાતનો વિરોધ કરશે પરંતુ બધા ભાઈઓ સહેલાઈથી આ વાતમાં સંમત થઈ ગયા. બંને બહેનોની આંખોમાં આંસુ હતા અને બંને બહેનો એ નિર્ણય કરી લીધો હતો કે અમે ભાગ લઈશું જ. બીજા જ દિવસે બંને બહેનો સાસરે જવા તૈયાર થઈ ત્યારે કોઈ પણ ભાઈઓએ કે ભાભીઓએ રોકાવાનું કહ્યું નહીં. એટલું જ નહીં પરંતુ હાથમાં પૈસા પણ ના મૂક્યા એનું પણ એમને દુ:ખ ન હતું પણ પ્રેમથી બે શબ્દો પણ ના બોલ્યા. બંને બહેનોને આઘાત તો લાગ્યો જ હતો તેથી બંને જણે નક્કી કરી લીધું કે હવે અમે ભાગ લઈને જ રહીશું. બંને જણના સાસરિયા ખાનદાન હતા તેથી ભાગ નહીં લેવા માટે સમજાવતા રહ્યા પરંતુ બંને બહેનોએ નક્કી કરેલું કે જે પૈસા આવે એ દાનમાં આપી દઈશું. અમે માત્ર પ્રેમભર્યા વ્યવહારની અપેક્ષા રાખી હતી. સાદલો બદલવાના જ્ઞાતિના રિવાજ મુજબ માત્ર સો રૂપિયા જ આપવાના હતા. અરે અમે તો આખી મિલકત છોડી દેવાના હતા. તમે આટલી બધી પપ્પાની મિલકતમાંથી એક બૂંદ જેટલું પણ આપવા તૈયાર નથી તો પપ્પાનો કરોડ રૂપિયાનો બંગલો અને વિશાળ રીતે ફેલાયેલા ધંધામાં પણ હવે ભાગ જોઈએ જ. બધાની સમજાવટની સમજાવટની એમની પર કંઈ જ અસર ના થઈ. આખરે બંને બહેનો કોર્ટમાં ગઈ. જોકે ત્રણેય ભાઈઓને વિશ્વાસ હતો કે બહેનોએ કોરા કાગળ પર લખ્યું છે કે અમારે મિલકત નથી જોઈતી એટલે એમની જીત નિશ્ચિત છે. બધાને અંદરોઅંદર ગમે તેટલો કુસંપ હોય પણ પૈસાની બાબતમાં મજબૂત સંગઠન રચાઈ જાય. કારણ એમાં દરેકનો સ્વાર્થ સમાયેલો હોય. કોર્ટમાં કેસ લાંબો ચાલ્યો.
પૈસા વપરાતા જ ગયા તેથી નજીકના સગાઓ મારફતે સમાધાન કરવા કહેણ મોકલ્યું. પણ બંને બહેનોનો જવાબ એક જ હતો કે અમે પ્રેમના ભૂખ્યા છીએ અને અમે સમાધાન કરી પ્રેમની ભીખ માંગવા નથી માંગતા. પ્રીત પરાણે ના થાય. અમને પપ્પાની મિલકતમાંથી એક બૂંદ પૈસો કે પ્રેમના બે શબ્દ બોલવા કે મિલકતમાંથી એક રૂપિયો પણ આપવા તૈયાર ના હોય તો પપ્પાની વિશાળ ફેલાયેલી મિલકતમાંથી ભાગ લઈશું જ. અમારે તો માત્ર અને માત્ર પ્રેમ જ જોઈએ છે. અરે પ્રેમથી પિયરમાંથી આપેલો રૂપિયો પણ સ્ત્રીને મન કરોડ રૂપિયા સમાન હોય છે. કોર્ટમાં વકીલે સાબિત કર્યું કે બંને બહેનોએ પપ્પાની અંતિમ ક્ષણે એમને શાંતિ મળે માટે જ કોરા કાગળ પર લખીને આપેલું કે કારણ પપ્પાને પપ્પાએ બંને દીકરીઓની લાગણીઓનો દુરુપયોગ કરી બળજબરીથી આ લખાણ લખાવ્યું છે. એમાં કોઈ સાક્ષીની સહી પણ નથી કે રજિસ્ટ્રેશન પણ કરાવ્યું નથી માટે આ કાગળના લખાણની કોઈ કિંમત નથી. વકીલની સચોટ દલીલો સામે તેના ભાઈઓ કેસ હારી ગયા. ત્યારે બંને બહેનો કહી રહી હતી કે બૂંદ જ્યારે આપવા તૈયાર ના હોય ને તો સાગર માંગી લેવો જોઈએ. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અંત સુધી બન્યા રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.